નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं GPMC news 24/7 live.
શ્રી સંતરામ મંદિરને 194માં સમાધિ સ્થાનને વિશ્વ અદ્ભુત સ્થળ તરીકે સન્માન સાથે મોરારી બાપુ દ્વારા શ્રી રામચરિત માનસ કથાનો પ્રારંભ. શ્રી સંતરામ સમાધિ સ્થાનને વિશ્વ અદ્ભુત સ્થળ તરીકે સન્માન. નડિયાદ, ગુજરાત સમાજના પ્રોફાઉન્ડ યોગદાનની ગૌરવમય માન્યતા તરીકે નડિયાદ, ગુજરાતના શ્રી સંતરામ સમાધિ સ્થાનને વર્લ્ડ ટેલેન્ટ ઓર્ગેનાઇઝેશન દ્વારા વિશ્વ અદ્ભુત સ્થળ તરીકે સન્માનિત કરવામાં આવ્યું છે. આ વૈભવી માન્યતા યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજ માટે સમર્પિત આ અનોખા આધ્યાત્મિક કેન્દ્રને પ્રકાશિત કરે છે. શ્રી સંતરામ સમાધિ સ્થાન તેના 56 વિવિધ સેવાઓ દ્વારા દયા અને સમુદાય કલ્યાણનું પ્રતીક છે. તે શિક્ષણ, આરોગ્ય સેવા, આપત્તિ રાહત અને અનેક ચેરિટેબલ પ્રવૃત્તિઓ જેવી વિશાળ સેવાઓ પૂરી પાડે છે, જે લાખો લોકોના જીવન પર ગાઢ અસર પાડે છે. આ માન્યતા કેન્દ્રના મહત્વપૂર્ણ સામાજિક યોગદાનને અને સમુદાયને ઉન્નત કરવાની અવિરત પ્રતિબદ્ધતાને ઉત્તેજિત કરે છે. આ સન્માન ડોક્ટર પ્રણવ દેસાઈ દ્વારા લખાયેલ શ્રી સંતરામ સેવા દર્શન પુસ્તકના આધારે છે. આ વ્યાપક પુસ્તક શ્રી સંતરામ સમાધિ સ્થાને પૂરી પાડેલ વિવિધ સેવાઓની વિગત આપતું અને ધાર્મિક સંસ્થાઓમાં સામાજિક ઉદ્યમશીલતા વિકસાવવામાં આ પુસ્તકનો દ્રષ્ટાંત છે. આ પહેલ શ્રી નરેન્દ્ર મોદીની 211ની નડિયાદની મુલાકાતથી પ્રેરિત થઈ હતી અને આ શ્રી સંતરામ મહારાજના આશીર્વાદ અને શ્રી રામદાસજી મહારાજની પ્રેરણાથી ડોક્ટર પ્રણવ દેસાઈ દ્વારા લખાયેલ ભીષ્મ પ્રકાશન દ્વારા પ્રકાશિત થયેલું શ્રી સંતરામ સેવા દર્શન આઈએસીડીએસસી યુએસએના પ્રતિષ્ઠિત માન્યતા પત્ર પ્રાપ્ત કરી છે. આ પુસ્તક શક્તિ ટ્રસ્ટ અને હિન્દુ કાઉન્સિલ ઓફ ઓસ્ટ્રેલિયા જેવી પ્રખ્યાત સંસ્થાઓ સાથે સહયોગમાં બનાવવામાં આવ્યું છે. શ્રી ગોવિંદ દેવ ગિરિજી મહારાજના નેતૃત્વ હેઠળ શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર ટ્રસ્ટના ખજાનચી દ્વારા માર્ગદર્શન મેળવેલું છે. ધાર્મિક નેતાઓના લાભ માટે આ પુસ્તક હિન્દી, ગુજરાતી, અંગ્રેજી ભાષામાં અનુવાદિત કરવામાં આવ્યું છે. ડોક્ટર પ્રણવ દેસાઈને સમાજ માટેના ફાયદાકારક મોડેલ્સ માટેના તેમના યોગદાન માટે વર્લ્ડ ટેલેન્ટ ઓર્ગેનાઇઝેશન દ્વારા પ્રેરણાદાયક માનવી તરીકે સન્માનિત કરવામાં આવ્યા છે. શ્રી સંતરામ સમાધિ સ્થાનની સેવાઓને દસ્તાવેજીકૃત અને પ્રોત્સાહિત કરવાના તેમના કાર્યથી ધાર્મિક સંસ્થાઓની સામાજિક પરિવર્તન અને સામાજિક ઉદ્યમશીલતા વિકસાવવામાં શક્તિ દેખાડવામાં આવી છે. શ્રી સંતરામ સમાધિ સ્થાનને આ સન્માન સાથે વર્લ્ડ ટેલેન્ટ ઓર્ગેનાઇઝેશન આ આધ્યાત્મિક કેન્દ્રના ઐતિહાસિક મહત્વને તેમજ તેના સમાજ પર અસરોને માન્યતા આપી છે, જે દયા, સેવા અને સમુદાય કલ્યાણના મહત્વપૂર્ણ ભૂમિકા છે. ખેડા, નડિયાદ શ્રી સંતરામ મહારાજને 194માં સમાધિ મહોત્સવમાં શ્રી રામચરિત માનસ કથાનો પ્રારંભ થયો. મહોત્સવમાં સંતો અને પૂજ્ય બાપુ દ્વારા શ્રી સંતરામ કથાના પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું. કથાની સાથે યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની કથાનું પૂજ્ય બાપુ દ્વારા વર્ણન કરવામાં આવશે.
સમાધિ સ્થાનથી વ્યાસપીઠ સુધી પોથી યાત્રા નીકળી હતી. કથાના યજમાન ઇફકોવાલા પરિવારે પોથી યાત્રા શરૂ કરી હતી. અયોધ્યાના ગોવિંદગીરીજી, ઓસોના શૈલેન્દ્ર સરસ્વતીજી, મા કનકેશ્વરી દેવી, પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી, ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ સંતરામ મંદિરના સંતો મહંતો, પરમ પૂજ્ય રામદાસજી મહારાજ અને ઇફકોવાલા પરિવારે દીપ પ્રગટાવી રામકથાનો પ્રારંભ કર્યો. ગોવિંદગીરીજી મહારાજે પોતાનું વક્તવ્ય પ્રગટાવ્યું. પૂર્વ મુખ્યમંત્રીએ શ્રી સંતરામ મંદિરનું સુંદર શબ્દોમાં વર્ણન કર્યું અને પૂજ્ય રામદાસજી મહારાજના આશીર્વાદ પ્રાપ્ત કર્યા. વિશ્વવંદનીય મોરારી બાપુએ યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની અખંડ દિવ્ય જ્યોતના આશીર્વાદ મેળવી સમાધિ ચોકના વ્યાસપીઠ પર બિરાજી શ્રી રામચરિત માનસ કથાનો પ્રારંભ કર્યો. રામકથાના પ્રારંભમાં ભારે જનમેદની જોવા મળી. Reporter Sachin Pandya, Nadiad, GPMC news 24×7 live.
जी प्रभु, नडियाद में आपका स्वागत है। क्या बोलेंगे, आज जो कार्य यहाँ हुआ है और अयोध्या के बारे में भी आपका क्या कहना है?
देखिए, नडियाद की ये भूमि हम सब लोगों के लिए अत्यंत प्रेरणाप्रद भूमि है। जैसा कि मैंने अभी मेरे वक्तव्य में कहा, यहाँ आने पर नहीं और यहाँ के लोगों के लिए नहीं, मैंने एक बार इस स्थान का दर्शन करने के बाद में मेरी कथा में स्थान स्थान पर यह बात कही है कि किस प्रकार आश्रमों का, मंदिरों का संचालन करना चाहिए, ये बात नडियाद जाकर के सीखना चाहिए। यहाँ के सेवा वृत्तियां, जैसे गर्भ संस्कार का जो कार्य यहाँ पर चलता है, वो कितना अद्भुत है। ऐसी कितनी सेवा के प्रकल्प यहाँ पर चलते हैं। परमार्थ के साथ साथ ये लोकोपकार की जो भावना संतराम महाराज के आश्रम में विकसित हुई है, वो हम लोगों के लिए आदर्श है। इसलिए इस भूमि के वंदन के लिए मैं यहाँ पर आया।
आज की जो समस्या है, आज की जो वर्तमान समस्या है, उनमें सब प्रजाजनों को, साधु संतों को और समाज सुधारकों को, जितने भी विद्वान है, जितने भी विचारक है, उन सबको क्या करना चाहिए?
सभी को मेरा कर्तव्य क्या है, इसका विचार करके अपने कर्तव्य में अपना सुधार करना चाहिए। दूसरों की आलोचना करते बैठना नहीं चाहिए। और हम लोगों को कभी भी अपना कर्तव्य तो करना, लेकिन दूसरे के काम में मैं कहाँ सहयोग कर सकता हूँ, इसको देखना चाहिए। आलोचना में नहीं पड़ना चाहिए। किसी भी प्रकार समाज में जाति के कारण, भाषा के कारण, प्रदेश के कारण, संप्रदाय के कारण, रीति रिवाजों के कारण फूट निर्माण नहीं होनी चाहिए। हम लोगों को एकत्व के साथ भारत को ऊंचा लाने के लिए प्रयास करना चाहिए।
ગુજરાત માટે આનંદની વાત છે કે એક તરફ કુંભ મેળો ચાલી રહ્યો છે પ્રયાગમાં અને બીજી તરફ સંતરામ મંદિર નડિયાદ ખાતે 194માં સમાધિ મહોત્સવ, જેમાં પણ આજે રામકથાથી એક જ્ઞાન મેળો કહીએ કે ભક્તિનો મેળો, એ પણ આપણે નડિયાદમાં શરૂ થઈ રહ્યો છે. પૂજ્ય મોરારી બાપુની રામકથાની શરૂઆત પણ થઈ છે. અનેક સંતો, કથાકારો પણ ઉપસ્થિત છે. સંતરામ મંદિરનું આ સ્થાનક એ ગુજરાત માટે ગૌરવરૂપ છે અને ગુજરાતમાં આ પ્રકારના સ્થાનકોને કારણે આજે ગુજરાત સલામત છે, ગુજરાત ધર્મમય છે. એટલે ખાસ આજે આ 194માં સમાધિ મહોત્સવ નિમિત્તે અહીંયા આવવાનું થયું છે અને સંતરામ મહારાજને દર્શન કરી, પગે લાગી અને આશીર્વાદ માંગ્યા છે. અને આજથી આ રામકથાથી 9 દિવસ અહીંયા અલગ અલગ સંતો અને અલગ અલગ કાર્યક્રમો અહીંયા થવાના છે, જેનાથી આખું વાતાવરણ માં નવી આધ્યાત્મિક ચેતના ઊભી થશે.
देखते हैं कि स्थान जो है, अगर हम वर्ल्ड अमेजिंग प्लेस के लिए कर रहे हैं तो वर्ल्ड अमेजिंग प्लेस वो किस तरह से है कि उसका समाज को या देश को क्या योगदान रहा है। तो वो योगदान जो संस्थान का है या जो समाधि स्थान का है, उससे वो पूरे देश ही नहीं, पूरे विश्व में बहुत ही लाखों लोग वो प्रभावित हुए हैं और उससे बेनिफिट लिया है। तो ये देखते हुए हम बहुत सारी क्रियाएं देखते हैं कि किस तरह से वो काम कर रहे हैं, कितने सालों से वो कार्यरत हैं, तो वो ज़रा देखते हुए हमने इसका सिलेक्शन किया है।
મારું નામ દેવાંગ પટેલ છે. વર્લ્ડ ટેલેન્ટ ઓર્ગેનાઇઝેશનમાં બિઝનેસ કન્સલ્ટન્ટ તરીકે કાર્યરત છું અને આજે અમને બહુ જ ખુશીની લાગણી છે કે ડૉક્ટર પ્રણવ દેસાઈને અમારી સંસ્થાએ વર્લ્ડ્સ મોસ્ટ ઇન્સ્પાયરિંગ હ્યુમન તરીકે એવોર્ડ આપ્યો છે. આ એવોર્ડ મંદિરને પણ આપવામાં આવ્યો છે મોસ્ટ અમેઝિંગ પ્લેસ તરીકે. પ્રણવભાઈનું કોન્ટ્રીબ્યુશન સામાજિક રીતે, શૈક્ષણિક રીતે અને વ્યવસાયિક રીતે બહુ જ સરસ રહ્યું છે અને એમની જે બુક્સ છે, એમનું જે ઓથરશિપ છે, એમનું જે રિસર્ચ છે, એ થકી સમાજને ફાયદો થાય એ ઉપલક્ષમાં આ એવોર્ડ એમને કાર્યરત કરવામાં આવ્યો છે. અને આ બહુ unique award, world record base award છે, જે બીજા કોઈને વિશ્વમાં એવોર્ડ આપવામાં આવ્યો નથી. તો અમે એમને શુભકામનાઓ પાઠવીએ છીએ અને એમના હસ્તક સારું કામ સમાજમાં થાય એવી શુભકામનાઓ.